નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, આજે તારીખ 8 સપ્ટેમ્બર 2025નો દિવસ સોનાના રોકાણકારો માટે એક ઐતિહાસિક દિવસ સાબિત થયો છે. સોનાના ભાવમાં અલગ અલગ શહેરમાં થોડો ડિફરન્સ હોય છે, પરંતુ લગભગ 1,11,000ના આંકડાને 24 કેરેટ ગોલ્ડ 10 ગ્રામ આજે પાર કરી ગયું છે. આ એક ઓલ ટાઈમ હાઈ બન્યો છે આજે. આ ભાવ વધારાની પાછળ કેવા પરિબળો કામ કરી રહ્યા છે, સ્થાનિકથી લઈને વૈશ્વિક પરિબળોની આજે આપણે અહીંયા એક ચર્ચા કરીશું. આજે આપણે સોનાના ભાવે જે સર્જેલા નવા રેકોર્ડ વિશે ચર્ચા કરીએ છીએ ત્યારે શું આ ભાવ વધારો ટૂંકા ગાળાનો છે કે લાંબા ગાળાનો અને રોકાણકારોએ આ પરિસ્થિતિમાં શું કરવું જોઈએ તે તમામ પાસાને વિગતવાર સમજશું આપણે. વીતેલા એક વર્ષમાં આપણે જોઈએ તો આ સોનાએ સ્ટોક માર્કેટથી પણ વધારે વળતર આપ્યું છે રોકાણકારોને. વીતેલા એક મહિનામાં સોનાએ 5.75% આજુબાજુ વળતર આપ્યું છે અને વીતેલા એક વર્ષમાં લગભગ 33% જેટલું વળતર સોનામાં રોકાણકારોને મળ્યું છે. હવે આ સોનામાં આવેલ આટલા ભાવ વધારાના કારણો આપણે એક પછી એક સમજશું. સૌથી પહેલા તો આપણે સૌ જાણીએ જ છીએ કે માંગ અને પુરવઠાનો એક નિયમ, જ્યારે પુરવઠો લિમિટેડ હોય અને માંગ વધે ત્યારે ભાવ તો વધવાનો જ. તો હવે સવાલ એ થાય છે કે આ માંગ નીકળી ક્યાંથી? જો આપણે પુરવઠો અને પડતર કિંમતની વાત કરીએ ને, તો સોનાનો માઇનિંગ ખર્ચ ઘણો વધારે હોય છે અને ત્યાર પછી જે તેને શુદ્ધ કરવાની પ્રોસેસ હોય છે તે પણ વધારે ખર્ચાળ હોય છે. આમાં બે વાત બને છે કે પહેલું, સોનાનું પ્રોડક્શન અથવા પુરવઠો લિમિટેડ હોય છે અને પડતર કિંમત ઊંચી જતી હોય છે. હવે વાત કરીએ લેવાલીની, તો તેમાં પણ ઘણા બધા પરિબળો ભાગ ભજવતા હોય છે. સૌથી પહેલા તો જુદા જુદા દેશોની જે સેન્ટ્રલ બેન્કો હોય છે, જેવી રીતે આપણા દેશમાં આરબીઆઈ છે, તે બેન્કો ગોલ્ડની મોટા પાયે ખરીદી કરે છે. અને આ ખરીદી ગ્રામના હિસાબથી નથી થતી, ટનના હિસાબથી થતી હોય છે. આ ખરીદી પાછળ પણ કારણો જોડાયેલા છે. વૈશ્વિક અસ્થિરતાથી લઈને યુએસ ડોલર સામે છેડાયેલું એક છૂપું યુદ્ધ. અમેરિકન ડોલરનો જે દબદબો છે ને દુનિયામાં, તેની પાછળનું કારણ ત્યાંની સરકાર પાસે રહેલો ગોલ્ડ રિઝર્વનો જથ્થો છે, જે વાત વિશ્વના અન્ય દેશો જાણે છે, માટે અન્ય દેશોની સોનામાં ખરીદી વધી રહી છે. ત્યાર પછીનું કારણ છે યુએસ ફેડરલની વ્યાજદર ઘટવાની ચર્ચા અથવા શક્યતા. જો વ્યાજદર ઘટે તો ગોલ્ડનું રિટર્ન વધારે મળે તેમ સમજીને રોકાણકારો ગોલ્ડ તરફ વળ્યા છે અને ગોલ્ડની ખરીદી કરી રહ્યા છે.
અને તેનાથી આગળનું કારણ છે દુનિયાભરના બજારોની વોલેટિલિટી અને એક અસલામતી જેવો માહોલ. આવી પરિસ્થિતિમાં મોટા રોકાણકારો હેજિંગ માટે ગોલ્ડમાં નિવેશ કરી દેતા હોય છે, જેનાથી તેઓનો પરચેસિંગ પાવર ઘટી ન જાય. તેનાથી આગળ જેમ વસ્તી વધે છે તેમ જ્વેલરીના રૂપમાં પણ માંગ અવિરત ચાલુ જ રહેતી હોય છે, કારણ કે ગોલ્ડ સેફ હેવન છે તેવું સૌ કોઈ સમજે જ છે. અને આપણા ભારત દેશમાં ભાવ વધારો વધારે દેખાય છે તેનું એક અલગ કારણ પણ છે, જે છે યુએસ ડોલર સામે નબળો પડતો અથવા ઘસાતો જતો ભારતીય રૂપિયો. 2014માં જ્યારે યુપીએની સરકાર હતી ત્યારે યુએસ ડોલર 64 રૂપિયા આજુબાજુ ચાલતો હતો, જે વર્તમાન સમયના નેતાને મંજૂર ન હતું. તેના ઉપર આપેલા ભાષણો હજુ પણ સોશિયલ મીડિયામાં જોવા મળે છે આપણને. જો કે આ એક આડ વાત થઈ, પરંતુ આજે યુએસ ડોલર 88 રૂપિયા ગૂગલ ઉપર બતાવી રહ્યો છે. પરંતુ અને આપણે સૌ જાણીએ છીએ કે આખીર તો સોનું ડોલરમાં જ ખરીદાતું હોય છે, માટે તેની પણ ઘણી મોટી અસર પડી રહી છે. હવે વાત કરીએ આવનાર સમયમાં શું થશે તેની, તો એચડીએફસી બેંક 2024માં સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 24 કેરેટ 1,20,000નો વ્યૂ આપે છે અને ICICI Bank positive outlook with volatility તેવો વ્યૂ આપી રહી છે. કુલ મિલાકે વાત એટલી તો સ્પષ્ટ થાય જ છે કે આવનાર સમયમાં પણ સોનામાં એવો કોઈ મેજર ઘટાડો આવશે નહીં. જાણકારો ફક્ત વોલેટિલિટીનો વાત અને વ્યૂ આપી રહ્યા છે, માટે દરેક ઘટાડે ગોલ્ડમાં નાનું તો નાનું નિવેશ કરતું રહેવું તે નિર્ણય કદાચ સાચો અને સારો સાબિત થઈ શકે ખરો. આ ચર્ચાને અહીં વિરામ આપી એક સજ્જન પૂછે છે કે રાઇટ્સ કંપની વિશે વાત કરશો, મારી પાસે છે, સેલ કરાય કે નહીં? તો જો આપ પ્રોફિટમાં હો તો બુક કરી લેવાય, નુકસાની બુક ન કરાય અને એવરેજ પણ ન કરાય. આગળ એક સજ્જન પૂછે છે કે મારી પાસે કેમ બોન્ડ છે તો શું કરાય? આ કંપનીનું ફંડામેન્ટલ જોયા પછી એવું લાગે છે કે જો પ્રોફિટ થતો હોય તો બુક કરી લેવાય અને કોઈ સારા ફંડામેન્ટલ વાળી કંપનીમાં દાખલ ધીમે ધીમે થઈ જવાય, નુકસાની બુક ન કરાય. આગળ એક સજ્જન 3 મહિના માટે સ્ટોકની વાત કરે છે, તો ભાઈ આ વોલેટિલિટી જોતા 3 મહિના જેવા ટૂંકા સમયગાળા માટે સ્ટોકમાં નિવેશ ન કરાય, લિક્વિડ ફંડમાં નિવેશ કરાય અને તે સાચું ને સારું સાબિત થશે આગળ ઉપર. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.